બધા મજામાં? પહેલાં તો અમારી બધી યુટ્યુબ ફેમિલીને happy dhanteras, happy dhanteras, happy Diwali. અને વીડિયો જોતા હોય તો સાલ મુબારક, બેસતાના દાડા જોવા તો હેપી ન્યુ યર. આપણા યુટ્યુબર કેવડો હેપી ધનતેરસ.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, તો આજે છે ધનતેરસ, તો બધાને હેપી ધનતેરસ.
તો દોસ્તો, પહેલા નંબરમાં તો અત્યારે ઘેર જઈને ગધેડો કાઢવાનો છે ને ગધેડો મોમાન ઘેર મોકલવાનો છે ને મોમાન ઘેર પક કે નહીં પકતો એ ફોન એ કરવાનો છે. તો હવે શરૂઆતમાં આજના બ્લોગમાં ધનતેરસના દાડે અમારા ગામડાની જૂની રીત અને રિવાજ મુજબ આજે અમારા ભેંસોનો શેકડો જે આપણો માલ હોય એ આપણું ધન કહેવાય અને ધન પૂજવાનું. તો આજે સવારે વહેલી શરૂઆત ધન પૂજવાની કઈ રીતે થાય એ બતાવીએ. તો પહેલાં તો અમારા બધી ભેંસોને શેકડો રંગવામાં આવશે, રમચી લાવવાની, રમચી રમચી જે માટલો બનાવતા હોય એમના જોડે જે માટલાનો લાલ હોય રમચી, એ રમચી લાવવાની અને એ રમચીથી બધી ભેંસોનો શેકડો રંગવાનો.
તું હાથમાં નહીં, આના દૂધ ના દો.
તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે જબરજસ્ત. જો અમારા ચણો મોટો બધો થઈ અને પોતરી ગાયો અને ભેંસો બધું થઈને પોતરી છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહ્યો. પહેલાં અમારી સધીમાની નવચંદ્રી ભેંસ છે, એને અમે દર સાલ એને શરૂઆત કરીએ છીએ. તો હેડો શરૂઆત કરી દે હેડો. પછી પછી આ આ નવચંદ્રો છે, આ ઓને રંગવાનો,
હા,
એને રંગવાનો.
કે લાઈક કરો, કે લાઈક કરો, કે
લાઈક કરો, નાચી લે, નાચી લે, ના ના
નાચી લે ના, નાચી લે.
નાચી લેડો.
એ ચંદ્ર
એ એ
આ બુધાલાલ હા માય
રે એ ભજન
ઓમો બુધાલાલ હા
હા, નાચો લે, નાચી લે.
એટલે કટકો તો કટકો
હા, એવું મોટું નહીં ગાબુ કટકો લે.
જેણું
તો દોસ્તો, હવે અમારી નવચંદ્રીથી શુભ શરૂઆત કરીશું. તો તમે પણ આ ગામડામાં જોતા હોય ગામડાના વીડિયો તો તમે પણ કોમેન્ટ કરજો કે અમે આવું કરીએ છીએ, હા અને ભેંસોનો શેકડો રંગીએ છીએ, એવું તમે પણ કરતા હોય કોમેન્ટ કરજો.
કને કને શેખડો રંગે બતાવજો.
અને કયા ગામથી વીડિયો અમારો જુઓ છો કોમેન્ટ કરીને બતાવજો. તો શરૂઆત કરીએ.
લે કોણ કોણ?
હા હા, ઊભી રે બેટા, જો જો ઊભી રે, એ તારા દીવાય છે.
એ ઉભી રે બેટી.
લા મારો કેમેરો અન્ય નાલો રમચી, અન્ય નાલો કેમેરો
મમ્મી ના પછી આરી રમચી. મારે બીવાય, મને ઓળખતી નહીં. બધી બધી
લાઈટ પણ લાઈટ મારનો કેમેરો.
લો.
અરે
તો દોસ્તો ચલો ચાલુ કરો.
ઊભી રે બેટી, ઊભી રે.
હા હા, એક ટીલું વચ્ચે વચ કરજો હો.
રેક પણ
હવે નહીં તને મારતો હું હે.
લેવું હા બાબડે. નહીં મારવાની, નહીં મારવાની.
હા, ના મારે, મારતો હશે બેટા.
કોઈ ના મારે, કોઈ મારે બેટા?
ચમક હ.
મોહન મોહન કોઈ ના મારે બેટા.
બસ બસ બસ, ખાલી શાસ્ત્ર જ.
હા બસ, સસ્તર કઈ નાખો બસ.
હા,
કોઈ આગળ આ બે
શેકડા ઉપર ને હડા ઉપર ને બધા
રેક પણ શાંતિ રાખ.
આ બે લે બડો ભુરિયા લે.
શેકડા. પેલો તારો ફોન લાવે, પેલો શોર્ટ વીડિયો બનાવવાનું કર. એ ફોન એમને પડી મેલવા નહીં લાવ્યો હું.
તો એમાં બનશે, બનાવ.
હોવ.
બાય બાય, ખાલી હા બસ લે.
મને ફોન તો નવ
ઓય ગોળ કુંડળ ઉપર જેમ
અલે આયો. આ એક આ વાને રંજી નાખો.
આટલા ઢેકા કરાય આગળ.
ઠેકા, એક ઠેકા ઉપર.
હવે તો હાલો, હવે તો હાલો પેલી બાજુ એક. હાય આ ઢેકા પુડા
એટલે ચાલે.
હવે બે બે બાજુના બે ઠેકા.
હમણાં શીખવાડું.
અરે
હા હાય
હા, એ રે ઠેકા, એક આ બાજુ લ્યો ઠેકો.
હવે પછી પેલું આ બાજુ કુરંડું કર્યું એવું કરજે બાબા.
હા હા, બસ રેડી લ્યો.
હે હવે આ બાજુ ઓય ઓય ઓય
તો દોસ્તો જુઓ, અમારી નવચંદ્રી ભેંસ ધનતેરસ ધન તૈયાર.
તૈયાર થઈ જાય.
બસ બસ, હવે ચાલે.
અરે આખો દાડો ચારે ખોણ મેલે ને ભેટો મેલે ગોડી.
કારણ
એક એક કોક કરે હે.
અલે આજે છોકરાને ઢીલો કરો.
એ
ઓલે ઓય કરી ઓય કરી આમ કરી દેવાનું.
હવે આનો વારો આ બાજુ
ખેતર હોય એ તો હા બેટા
આ તો ઊભી રે.
ચમ સ્ક્રીન રેકોર્ડિંગ લખેલું આવ્યું આમાં? આર્ય
શિખર અડો વચ્ચે વચ્ચે અડો એટલે ચાલુ થઈ જાય. ફોન ના અડે ને.
મહિનો ખાલી થઈ ગયું હોય ને.
અલ્યા, આ ફેનિલિયન રંગવાનો હતો? ફેનિલિયન નતો રંગાનો? અભ્યાસ રંગાનો નહીં, તને રંગવો, તને રંગવો. અને એ અંદર આવતો રહે બહાર,
હવે આ તો ખાઈને ખાવી.
ખાતા ખાતા રંગી નાખ. તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. તો અમને સપોર્ટ કરવામાં તો દોસ્તો ખામી રાખી નહીં, તમે જબરજસ્ત સપોર્ટ કર્યો છે. મોટી ચેનલમાં આપણે સાઠ બે લાખ સાઠ હજાર ફોલોવર. અને જો આપણી ગાડી, આ પણ આપણું ધન છે. સાચું ધન તો આ છે, અમારું સાચું ધન હારીએ છે. તો ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કાળી ભમ્મર કાચ કરાયા છે અમે કાલ. એક અમારી ગાડી આ આ પણ અમારી ગાડી, સાચું ધન, આ નવી લાયા હતી.
આ હો
બીજા બનાવી દીધા.
હા, લે હેડો, એને લઈ દે હેડો.
કેટલી મિનિટમાં થયો?
સાત એવું થઈ ગયું. હા,
હા, જો થોડું દસ મિનિટ ચાલુ રાખો. આ શેકડો રંગાઈ બતાવતું
એ મારા પાસે પેલી ચેનલમાં વીડિયો મેળવા માટે મારે કરવાનું છે. પછી અમારી ચેનલો ચલાવવાની.
ચલાવાની મને ખબર ત્રણ દાડે
ના તો પછી એ તો પછી તો ટાઈમ કાઢવો પડે બધાને. હવ હવની રીતે હવ હવને ટાઈમ કાઢવો પડે. ફટ ફટ એ આ ફોન ઉપર કોઈ પેલું નહીં. હવ હવની હવની વાત નહીં. મોટી ચેનલો વીડિયો નાખવા પડે, કમાતી ચેનલોમાં.
ઠેકા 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 ના રંજાના.
હા,
રંજા.
બધું રંગાઈ રહ્યો ને એટલે પેલા પાડાને રંજી નાખ. લે, તો બધા કહી દો હેપી dhanteras, happy
ના ના, happy dhanteras,
ફેરી લે, હેપી ધનતેરસ કહી દે.
હેપી dhanteras કે દે, હેપી ધનતેરસ.
હરણ્ય હેપી ધનતેરસ
આમ જોવા ખરા.
કહી દે.
હેપી ધનતેરસ.
એ આને પાડી કહી દે, હેપી ધનતેરસ કહી દે કે.
વાંધો નહીં. તો ચેનલ ઉપર ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો.